હવે ઢોરા મોરા પાઈ નાખે છે ને હવે ખેતરમાં તું મી આવ્યો છે, મારા બેટા ખેતર ભર્યા પરા છે. એ કપાસમાં કોણે કોણે કાઢતા હું જાઉં, હવે છત્રી લઈને જાઉં. છત્રી લે એટલે ડોમરા છત્રી જ્યાં મેલી છત્રી? એટલે આ ડોમરા છત્રી જ્યાં મેલી છે? મારો બેટો વાપરતો નથી. અરે દયણું કાલનું બનાવેલ પડ્યું છે તો હજુ જો જ નહીં. એટલે ડોમરા એ હેડ હેડ ચમ મરી ગયો, હેડ આમ.
ભાઈ તો હોઈ રહ્યા છે બપોર.
આ દેણું ચાલનું પડ્યું છે, કાલનું બનાવેલ પડ્યું તો દડા બાજુ નહીં ગયો.
ચાલુ પડી. તમારે જવું પડે, હું શું કરવા
અલ્યા જરા ખાવા જોવે છે ને, જાતો નહીં. દેણું દયા જા જા તું દેણું દયા.
મારથી વધારે ખાઈ દો તમે.
હું આ કપાસમાં પોણી ભરી ગયું તો કાઢતા હમણાં કપાસ આપા બધું હળી જશે પૂરું.
હા, તો દળી લાવડો, દળી લાવ.
જાય તો લખાઈ દીધી તું તાર.
હાર લખાઈ દે.
તે આપણે ખાવા તો જા એટલે દુકાનેથી તારે કોક લેવું 10 રૂપિયાનું લેજે અને મારા તો દલાલ લેતા આવજે.
હા, બાઈક લઈ દઉં. ચાવી છે પણ ચાવી ચાવી
જૂના ઠોટે. અલ્યા જા જા, એ ગારામાં મેં જ્યાં ગારામ ઘાલ્યું નહીં ભાઈ ભૂડા આવા ગારામ લઈને જવરાય ના.
ના, પણ આજનો દાડો હાલો નહીં.
હા ડોમર ગારામની બાઈકની બાઈક સામે હેડતો જા, લે ઉપડા હેડતો જા.
ગરમ ગરમ નહીં કરું બસ. અરે ઉપાડી તો પણ પૂછા જવું આવવાનો.
તું હેડ તું જા કે ખાવા જોવે છે ને ઉપાડીને જ જવું પડે ને તાર.
મુની ગરમ પડું.
ગારામ તારે હેડી જવાનું પૂરેપૂરું.
આ જો અટિયા જુઓ અત્યારથી.
હારું જા, હટ દાણ આવજે, હું કપા હે છું.
એ હો,
હટ આવજે પાછો, કપા હેડ આવજે. અને ચેવો વળા તારો દેણું દાણ ફટ દઈને.
અરે આ ખાડો ભર્યો છું, ખાડો ભર્યો. આમાં શી રીતે નીકળવાનું હવે?
એટલે કે જાહેરા
ના એ એટલે આ તો ડોમર છે.
હા બોલો.
એટલે ક્યાં દાયરો એમ કઈ જાય તારે ખાવો તાર
દળાવો દઉં ચમ એ કપાય ઓટો મારવા ગયા.
એવું એમ કપાસ છે એમ ને?
હોય હોય, પોણી વાણી ભરવાનું છે ને, કાઢવા ગયા છે.
અને તાર કેમ બાઇક ના લઈ જાય તારે આવવાનું ગારાનું?
મન ના આલ્યું બાય.
એટલે આ બાઇક આવવાનું શું તારે હળગાબાનું આવવાનું બાઇક કોમ આવે ને?
પોણી કે પડીશ કે મૂક કે બાવટો નહીં કાઢ.
એટલે આ કશું ના પડે.
આવડે હું દળાવતા હું.
સારું દળાવતા હેડ, હું હમણાં જઉં ક્ષેત્ર અમે આયા હોય તો.
સારું જાતા હો.
સારું હેડ.
લાલિયાને ફોન કર્યો પણ લાલો છે કેમ ના આયા? તળાય ભર્યો છે, નવો જ નથી. મજા કરો ઘરવાળો છે ને. લાલો ફોન કર્યો, મારો બેટો આવ્યો નહીં. આવ્યો તો મજા આવે. ના કે તો અત્યારે ક્યાં રમો તમે? હાલો રમે એવું નહીં ને? દૂધ પોણે હોને કેવું છે? આયા વરદના સોટા અમે નાવારે જાશ. આયા વરદના સોટા, આયા વરદના દાડા.
એ શું છે? અમાય એ અમાય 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 શું છે?
એ ગોંડો ગોંડો છે શું? એમાં ગારો ના જોશો, ગારો ગારો કરે પર શું છે?
હે, ક્યાં જાય રો? હે, ક્યાં જાય રો?
વાગે વાગે આ દરણું બગડી જશે.
હે, ક્યાં જાય રો?
હા બરાબર.
ક્યાં?
ઘંટી બીજા છે કે તમે
અમાય અમાય એ એ ઉભો એ પૈસા લાય,
આ બાપા કેટલું પીધેલું છે પડશો.
પૈસા લાય.
શેના પૈસા અમારે તો બાકી કે ખાવાના છે?
આ શું છે?
દહીણું છે, દહીણું.
પૈસા લાય,
નહીં પૈસામાં દહીણું.
પૈસા લાય, પૈસા
દહીણું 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 પણ ભાગો પૈસા નથી.
પૈસા લાય, પૈસા આલ, પૈસા લાય.
દહીણું બગાડી થોડું જો બાજરી મારી આખી ટોળી પડી.
ચલો દહીણો
દહીણું બાજરી ઢોળી પડી, મણ બાજરી હતી ઓમાં.
પૈસા આલ મને 20 રૂપિયા.
તાર પૈસા નથી મારે, ઉધારે કા ખાવાનું હતું દહીણું થઈને.
તારે રસાબાનો. અરે પૈસા લાય, પીવા તો ખબર નહીં પડતી.
પૈસા પણ કીધું જ ખરા, પૈસા કીધું જ ખરા નહીં મારે.
મારો બેટો મારે જો
અહીંયા રાજો, હું મારા કાકા લઈને આવરો છું.
આના ઠેલો મેલો પણ જો આલો અને હું લાલિયા ના બાજુ બે જ થઈને મારો.
હું આવરો મારા કાકા લઈને, હલતા નહીં અહીંયાથી. ગારે ગારો કરી લાશો.
પૂજી તો જાય જડ્યા નહીં કે કપાહે છે કપાહે છે, પણ હું જઈને આવ્યો. લે એ ગમર
હા
ના તાર કાકા ફૂડા ચાય છે તો નહીં તું કે છે ના.
અરે મારા કો નહીં તે ચા ખોણા ખોણા પોણી કાઢતા હશે.
અને તું ચા લપટી ગયો છો?
લપટો નહીં, પેલા દારૂડીએ પડતો કર્યો છે.
ના ના,
તાર શું દેણું દેણું મારતો તારે ખાડામાં હોવ જ ને માર્યો છે.
એવું એમ માર્યો જ નતો ને
બે તોનું હાલું મેચી ધક્કો મેચી તું ને હોય.
એવું? એટલે આ ગારો ગારો કરી નાખ્યો. મેં કીધું તું કે બાઇક લઈને જા.
હેડો તમે મારા હેડો હેડો હેડો
હવે તું જા પહોંચ, હું આવું રહ્યો.
હેડો હેડો હારું હેડો.
ના ના, તું પહોંચ એક દનો તો તું ગોતીને તાર કાકા નો લઈને આવી, હું આવી ઉભો છું મોરે.
હારું આજે હલતા નહીં, મારવાનો છે.
હો સારું આય તું. હા, હવે આ દારૂડી કરી છે ને.
કાકા એ કાકા લા હોભળો હોભળો નહીં.
પાણી તો નહીં ભરવાનું નેહાળ ખુલ્લો હતો નેહાળ. હા હા
હેડો હેડો, પેલે મને માર્યો ઉભે કાકે દારૂ જો ને આ જો દારૂ હેડો તારે ખા ગારામ દારૂ બધું લાસી આલ્યું.
કને જેમ તદેડું ક્યાં હશું એના હાટે
ખબર જ નહીં મને શીખર છે ને. હાડે સોરી જુઓ ગારે ગારો કરી
તમે હેડતા મિલ્યા બરાબર હરખા તો નહીં રહે ઉપર મરબા રહ્યા બાજે.
સાચી. હું તો મારી સાઈડ આવતો તો નીચે સાઈડ હતો.
તમે પણ ખરખા તો છો. અલી પેલી કરીને આયા છો, અલે પેલી કરીને છે તો હેડ્યા દાદા દારૂડિયા ના વિફરાવાય, એ સદન ગોતેવા આવે મેસળા હુવે.
બીજો તો મારીને આવ્યા પણ તમે મારો હોય કણ. બાપા એ બેઠો તો હું સાઈડમાંથી નીકળે છું, ગારી ગારો ડડો મળ્યો છે.
તમે સદન ગો વિફરાવો, દારૂડિયો વિફરાવો, હરખું દોય
ઓલી મણ બાજરી તરેલી પીરા ગારા ખાડા આ માર્ગમાં જ છે, નહીં શેઠું ઘણું.
વાત કરે. ચાલ હેડ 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 એમાં હેડ હેડ બોલા છત્રી વળ કરવા દે.
હેડો હોય સોના મોના થોડો થોડો
આની કોહી વાડી પડું પાડી પડું હેડ હેડ.
વલગાડો વલગાડો થોડો.
આ તો સદન મારવા છે દાયરો હરા તો મફત આવે બાજરી. ભાઈ દાયરો પેલું ગાડી જાય તો બાજરી ધોઈ.
તો ગાય મેલવા ચાલશે.
તમને હેલો કે હેલો કિલો પાછો મને પડદો કરશે ગારા.
પણ તું ચેટલો ગોડો છે, છોકરાએ પડ્યું નતું જોડે ભોજન કરવા પરું.
એ માર્ગમાં શું હોય?
જો માર્ગમાં શું હોય, છેવટ દારૂ ખાવા લેપડાનું ભાજીને સોડા પરું.
તમે ધોરો ના કિલો જતો રહેશે પાછો. એ હેડો હેમુ જણ.
એટલે એ હેડો શું છે?
હા, એટલે મારા
ફોન તો ટપુર્યા છે એટલે દારૂડિયા.
જબર મારો છે હેડજો.
બનેલા દારૂ આ છોકરાની દશા લાવી દઉં. મેં દારૂ દાડા બાદ પેલો મોહન બાજરી વેચાતી લાવ્યો છે.
એટલે હળો હળો આજ તો હવે તો ને પેલો જતો રહેશે. હેડો હેડો, પણ ભરો ઉભા, હું છત્રી મિલ દઉં, ભરો.
આ ધોબે હળગાવો, પણ ધોબે તમારો જ છે.
ઉવ્વ, દોડજો પાછા એટલે કિલો જતો રહેશે.
હા, ધોબે હળગાવી ઈ ગયો લઈ જશે.
એટલે પણ એ પોણી ક્યાં નાખે છે?
એટલે આપણે બધો ઘડીએ હેડીએ નથી કહેતો ને.
બાયા કાલી વસ્તો તાર.
તો હવે
ઓવે.
હા, લખા ના છો.
અડધો અડધો અડધો.
હેમુજી લઈને દોડ દોડ કરી જા. ત્યાં હાલ પડ્યું દેણું હેણું બધું ગાય.
દૈણાના કોઈ ગરાગ આયા ના હજુ. બેટો મારો એવો બમ બોલાઈ ગયો છે, 20 રૂપિયા આલ્યો તો અત્યારે દવાઈ ના આવ્યો હોત અને આ બંધ કરારું લ્યો તાર. આ લ્યો, હજુ આયા નથી. આ બેઠા છે વાઈટ જોઈને, જો આવે ચિયો તો મેળ આવી જાય પીવે એવા તો દહીણું શોક લઈ જાતો હીરો. દહીણું દળાવા જીતી ખાડામાં પડી, દહીણું તરત મિની થોડી ગયા.
એ ભૂપતજી,
એટલે તને ચાંદો ફોન કર્યો તો ભોડા તું આવ્યો નહીં તાર.
કેમ બેઠા છો? એટલે પણ આ પોણી ના બેહાય. આ દહીણું છે.
એટલે એક જણા 20 રૂપિયા માં પીવાના ભોડા ઉભો ના જતો રહ્યો મારો બેડો.
હા, પણ દહીણું તો પલળી ગયું. હવે કયો દળિયા છે તમને આલ્યું?
હે, આપણું ક્યાં છે?
હા
એ તો શેઠ કયો હતો, જતો રહ્યો હમણાં કે ને.
ભૂપતજી, આમ દહીણું ના લઈ કોઈને.
હા, એટલે પણ તમે પાછા વ્યાજમાં રહેતો, પેલો છોકરો કઈ ગયો છે કાકા કે હું લઈને આવું છું પાછો.
એટલે આ શું ગમે આવતી આવતા તમારે ઘણો નહીં મુ.
હા, આવો ભાઈ બંધ મારે પાછો ના પડો પડે.
હે હા, તારે એમ તો કોઈ ગતિ બાજુ
લાવ્યો છે તું?
ના, થેલી તો મારે નહીં લાવ્યો.
તો તમે શું આવો ભાઈબંધ શું કરવાના લ્યો તારે?
એટલે પણ ભૂલા આમ હોય,
ભાઈબંધ આનો તો આખો જીવ આલી દે એવું કરવું પડે. ના તો થેલી
પણ તારે ભૂલા લાવવી પડે કે થેલી?
હું તો એકાદી પી ગયો, શું કરું કે
મારે તો ના રાખે ભૂલા તા તું એ.
સાથે રાગ ના કે પછી આયા તો બસ પોણે પોણે પી એમ ના.
મારે શું હેડ ગતિ હેડ,
હે, ગમે તારે આવતા હો પાછા હો રાખજો પાછા.
પણ આપણો શું ફેર પડે ગમે તાર આવે તો એ અન્ની ગતું.
એ આ દેણું દેણું. એટલે એને રહેવા દે, હેમુજી એને રહેવા દે. પેલું દેણું ગાઈડ બારી દેણું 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 ગાઈડ દેણું લે, દેણું લે, દેણું લે.
એટલે હાલત પટાવી નાખી. લઈ લે છે. દડી દે લઈ લે. દહીણું અમારું થઈ લ્યા. એવું નહીં રાખવું આ.
એટલે હેમુજી તમારે હું દેણું ઘટાડવા લાવ્યો છું, પણ આને
હવે ના બાબા, એ
હા, તે પણ બરાબર તાર એમ એમ તો તમારે દહીણું
રાતા છોડ કરી નાખવા છે. દેણું ઘટાડો મારું બારી.
દહીણું દહીણું લાવ, દહીણું.
તૂટે.
લે બચાવો લે.
પૈસા લેવાના છે.
દેણું લે મારું. દારૂ પીને પૈસા કર્યા વસણ આવો, તો પૈસા લેવા વસણ આવો.
તું મિલે, તું મિલે.
દહીણું દહીણું
દહીણું તારું છે.
ના છોડો.
હવે ઠોકો ઠોકો એમ ઠોકો ખોટી ના.
20 રૂપિયા હાલો, દહીણું લઈ દે.
20 રૂપિયા લે. હે, દહીણું લે.
તો દેણું પણ અમારું નથી કે તમારું?
એટલે દહીણું અમારું છે. ભૂપતો લઈને આવ્યો
દેણું લાવો.
એ ભર ભર, રૂપિયા લાવો તો દળવા લાવો.
દહીણું. 20 રૂપિયા આલું તને, લે 20 રૂપિયા આલું,
વીસ રૂપિયા લાય, 20 રૂપિયા.
મારા પાસે રૂપિયો નથી.
દયણું લે. લે.
આ બીજી એક એક આવશે,
લે લે હેડો હેડો.
લે, દયણું, દયણું.
એક એક આવશે.
હમણાં ના ઉપર બાર ઉપર.
બાવડું લાવું બાવડું.
એક એક આવશે, એક એક.
જો
વજન કેમ આવે છે ડબલ?
પોણી ભરાવું છે એટલું પોણી.
એમ ઓય
એ અરે 20 રૂપિયા નતા હાલવાના.
હે
આ તો કશું કોમ નહીં, ડુઓ કરવી થઈ જશે.
હાલો હાલો, ભેગા થઈને તો
ઓય બસ આ દયું ભાઈ, દયું ભાઈ.
ના, છૂટું સોડું છે, સોડું છે, સોડું છે.
હા, તો કેવા ધોળે છે, આપણાથી તો પણ ધોળે છે.
ઓય
આ દહીણું આપણે ખાવાનું હતું ને, આ એને અનાજ બગડાવ્યું છે ને, એને ઈને દહીણે મારો.
ઓય ને
મારો
આ બાજરી કોઈ કોમની જ નહીં રહી.
ના,
દે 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 દો કે ને દો પડે દો કે દો દો કે
ફૂલ થઈ ગયા, ફૂલ થઈ ગયા.
મારા બેટા તમે આમના મણમણ બાજરી બગાડો, તમે શરમ આવતી ને?
અલે ઉડે
જા હતું.
અલે આમાં શું છે?
ઊભા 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 ઊભા.
વાત કરો છો તે આમાં બાજરી બગડાવો છો?
દે દે
શું છે પણ?
જાણે હાથું થઈ.
એ ભૂપતજી, આ વરહાળો છે અને આ છોકરો દડા બજાતો હતો દયણું.
પૈસા
અત્યારે આ વાવાઝોડા આવે છે, વરસાદ આવે છે, લાઇટું ના હોય તો તમે આ દયણું નખાઈ દીધું. મોઘા ભાવની બાજરી અને એક 20 રૂપિયા હાટું કરી
અરે પણ પીળા હાથ
તમે પણ ગયા
ઉભો રહી લે, ઉભો રહે, એ ઉભો રહે,
હમણાં ઓલા કરો
આપણા માં હજુ બેરમ થાય છે.
એ એ
પાડી દે છે એકદમ.
પોઠું ક્યાં છે? પોઠું?
એ ચૂપ ચૂપ.
આપણી આપણી લે લે
અરે આમ નહીં મોને, આ દડી કાઢવાનું નહીં મોને.
એ આગળ
ઉભો રહે.
એટલે આ જો આટલું બધું દારૂ ચાલ જા.
દો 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 દો.
બસ ઉભા ઉભા ઉભા, હવે માફી માગે છે.
ઓય પર, ઓય પર, ઓય પર, ઓય પર,
આ જો અહીંયા
ઓછું પીતા હોય તો ઓછું
ઓય પર, ઓય પર.
તારા પૈસા પીવા છે.
એમ
તું હજુ વખાણે છે, દેણું બગડાય છે એને.
એનું બગડાય છે તમારું.
એ ઉભો રહે.
જો
20 રૂપિયા છે, પીવા ભૂલ થઈ જાય. હવે આવું નહીં કરો કોઈ દાડો.
આવું નહીં કરાવ,
પણ એટલે થોડું તાર તમને આમ ઉપરથી શરમ આવી દીધું. આ છોકરો દડાબા જાતો તો નેટ નેટ જાતો તો, એને કાકે બાયકે નતું આલ્યું
આવું નહીં કરો,
હવે નહીં કરો.
તો હરખું રહીને પાછી તને તાપકવી પડશે હજુ.
આવું નહીં કરો, આવું નહીં
હવે અલ્યા ઓને હમણાં શું
એ તું સોનો રે. એટલે પણ તું સોનો એ અમારે બુસાઈ સોનો રે.
અલ્યા તમે આખા તો હું ઝાપકાવું એક હતું.
એ એમ જ હવે 20 રૂપિયા છે ને અમે આવું કર્યું તો હવે નહીં કરે.
અલ્યા 20 રૂપિયા આતું કરીને આ વરહાળો છે ને, આ છોકરો દડાબા જાતો હતો, આ વાવાઝોડા આવે, વરસાદ આવે, લાઈટું ના હોય તો અને આટલું મોંઘું અનાજ અતારી.
ઓય પણ 20 રૂપિયા છે ને હવે નહીં કરે.
એટલે હમણાં કટુ લાયો 1250 નું અને છેલ્લું
હા, તો આ છેલ્લું દહીણું હતું. જો હવે લાઈટું ના હોય તો દળાય વગર ખાય શું અત્યારે?
હવે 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 હવે
લ્યો, હવે લાઈટું જતી રહે, શું ખાવાનું?
પણ એને 20 રૂપિયા ના આવે તો મારા ઘરે આવવું પડે, મને ઘરે ના આલો દે.
હા, તો 20 રૂપિયા ઘરે આલો, તને આવું કરવું તું?
હા
હવે હવે નહીં કરે.
સારું, જો હવે જાતા રહો, આવું છે કરતા નહીં ના હમણાં.
ઉપડો હવે જો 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 ને કઈ એમાં મારવા પડશે ને. ઉપડો ઉપડો, જો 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 જો.
જો એક ઝાપકા.